આનંદ પ્રાથમિક અને માધ્યમિક શાળામાં ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી કરાઈ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. વિરમગામના આનંદ મંદિર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આનંદ પ્રાથમિક અને માધ્યમિક શાળામાં ગુરુપૂર્ણિમા પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ શિષ્યનું મહત્ત્વ દર્શાવતું નાટક, શ્લોક પઠન, સમૂહ પ્રાર્થના, ગુરુનો મહિમા, ગુરુનું મહત્ત્વ વિષય પર વક્તવ્ય અને ગુરુ પૂજનનું આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. ગુરુપૂર્ણિમા પર્વને સફળ બનાવવા માટે વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ વિશેષ તૈયારીઓ કરી હતી.
નામ એકલવ્ય.
તું મારી પાસે શું પ્રાપ્ત કરવા આવ્યો છે?
ગુરુજી, હું તમારી પાસે ધનુર્વિદ્યા પ્રાપ્ત કરવા ઈચ્છું છું.
પણ હું તને ધનુર્વિદ્યા ના શીખવાડી શકું, કારણ કે હું કૌરવો અને પાંડવોનો ગુરુ છું.
જેવી તમારી આજ્ઞા ગુરુજી.
તે પછી તેમના પાંચ શિષ્યો આવે છે. પ્રણામ ગુરુજી. તથાસ્તુ. આપણે જે કાલે શ્લોકનું પઠન કર્યું હતું, આજે તે શ્લોકનું ફરીથી કરીશું. ગુરુજી.
બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
તે પછી તેમના શિષ્યો અને તેઓ જંગલમાં જાય છે.
બરોબર? જે લોકોએ પોતાના ગુરુ કર્યા છે, એ ગુરુ પોતે જ્યારે કોઈ મુશ્કેલી હોય, કોઈ સંકટ હોય, કોઈ પ્રશ્ન હોય, ત્યારે તમે તમારા ગુરુને યાદ કરશો ને તો તમારા પ્રશ્નનું સમાધાન.